कॉलेज मोडासा की स्टूडेंट, I T department की, यहाँ पे इसी इसी डिपार्टमेंट की एक फैकल्टी मनीष चौहान सर करके हैं, उन्होंने हमारे कॉलेज में अभी newly admitted student first year की थी, उसके साथ उसको व्हाट्सएप पे कुछ मैसेजेस किए, उसको हैरास करने की, एक तरह से मोलेस्टेशन किया, उसको मार्क्स बढ़वाने की लालच देकर उसको अपने पास अपने कैबिन में बुलाया करते थे। और यही सब इतने केसेस हुए तो उस वजह से हम सब यहाँ इकट्ठा हुए हैं। और और वो सर ने हमको, मतलब वो सर पहले भी हमारे बैच की भी कुछ लड़कियों के साथ कर चुके हैं ये मैसेजेस वगैरह, बट वो सामने नहीं आए वो लोग, क्योंकि वो लोग शायद डर गए। और इस जो जो अभी ये जिस लड़की के साथ हुआ है उसके पेरेंट्स उसको सपोर्ट कर रहे हैं, उसके वजह से वो आगे आए और ये सब मामला सामने आया।
રોલિંગ.
મારું નામ પ્રોફેસર જીતેન્દ્ર વાઢેર છે. આ સંસ્થામાં ઇન્ચાર્જ આચાર્ય તરીકે કામગીરી કરી રહ્યો છું. અત્રે જે ઘટના ઘટી છે એ બાબતે અત્યંત દુઃખ વ્યક્ત કરું છું અને આ બાબતમાં અમે કાર્યવાહી સંપૂર્ણપણે ચાલુ કરી દીધી છે અને મારી જે હેડ ઓફિસ છે એમાં પણ મેં આ બાબતે જાણ કરી દીધી છે. જે દીકરીને આ વસ્તુ થઈ છે, બરાબર, એ અથવા તો અન્ય દીકરી પણ કોઈ હશે એની સાથે બી જો આવું કંઈ થયું હશે તો પણ અમે તપાસમાં બહાર લાવીશું અને જે અધિકારી આમાં સંડોવાયેલો હશે એને સખતમાં સખત પગલાં લેવાશે, ચોક્કસ લઈશું અને એના માટે તમામ જે કંઈ ઘટતું હશે એ અમે કરી કરી સક્ષમ છીએ.
સર, હાલ એ અધ્યાપક ક્યાં છે?
હાલ એ અધ્યાપક એ તો મારા ધ્યાન બહાર છે અત્યારે, બરાબર, પણ એમના હેડ સાથે વાત થઈ છે તો એમને કોન્ટેક્ટ કરી રહ્યા છે. એમનો
પોલીસ ફરિયાદની કાર્યવાહી સાહેબ દીકરીના પરિવાર દ્વારા કરવામાં આવશે કે આપના દ્વારા કરવામાં આવશે?
દીકરીની ફરિયાદ મને મળી જ છે બપોરે, આજે બપોરે મળી છે, બરાબર. તો હવે મારી જે હવે મને સમય એટલો મળ્યો જ નથી કે હું આગળ એમાં કાર્યવાહી કરી શકું, કારણ કે સતત ઘેરાયેલો છું, બરાબર, સતત ઘેરાયેલો, સતત પ્રશ્નોના જવાબ આપી રહ્યો છું, એટલે હું એ પ્રોસેસ કરીશ, ચોક્કસ કરીશ. મારા તરફથી થતી હશે જેટલી પ્રોસેસ થતી હશે તમામ પ્રકારની પ્રોસેસ હું કરીશ. આ બાબતમાં કોઈ જગ્યાએ કોઈની કોઈ ચૂક રહેવા દઈશ નહીં.
નમસ્તે, મલય દરજી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અરવલ્લી જિલ્લા સંયોજક. આજરોજ મોડાસા ખાતે જીઈસી એન્જિનિયરિંગ કોલેજમાં એક સાહેબ દ્વારા એક બેનને છેડતી કરવાનો બનાવ સામે આવ્યો છે. ત્યાર ત્યાર રોજ વિદ્યાર્થી પરિષદે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું છે. તો આ સાહેબશ્રી દ્વારા બેનને વોટ્સઅપ મારફતે મેસેજ કરવામાં આવ્યા હતા કે તમે મારા માટે આ કરો, ઘણી બધી ઓફર્સો હતી કે હું તમને પાસ કરી દઈશ, એક્ઝામમાં જોઈ લઈશ વગેરે મેસેજો હતા. તો આ મેસેજોને લઈને વિદ્યાર્થી પરિષદે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરીને વિદ્યાર્થી પરિષદની એક જ માંગણી છે કે તાત્કાલિક ધોરણે આ પ્રોફેસરને અહીંયાથી એમને અહીંયાથી સસ્પેન્ડ કરવામાં આવે અને એમના ઉપર હાલ પોલીસ દ્વારા, પોલીસ પ્રશાસન દ્વારા એમના ઉપર લીગલી કાર્યવાહી હાલ ચાલુ છે.